વૃશ્ચિક રાશિના લોકો આપણે કાર્યને સફળ બનાવવા માટે સખત મહેનત કરવી પડે છે. જો આપણે સપનાને સાકાર કરવા માંગતા હોય તો આપણે પહેલાં સપનાને ધ્યાનથી જોવા પડે છે. કેટલાક દિવસો અને મહિનાઓ પસાર થઈ જાય છે જ્યારે આપણને કશું મળતું નથી, તો કેટલાક દિવસો અને મહિનાઓ એવા પસાર થાય છે જ્યાં બધું જ મળી જાય છે. આજે આપણે એના વિશે ચર્ચા કરીશું. વાત કરવા જઈ રહ્યા છીએ કે જ્યારે અઢારમી માર્ચ શનિનો ઉદય થશે તો બે હજાર ચોવીસના અંત સુધીમાં તમે જે પણ ઈચ્છો છો, તમે જે પણ માંગો છો તે તમને ચોક્કસ મળી જશે. આજે હું તમને અહીં કોઈ લાંબી વાર્તા નથી કહેવાનો, ન તો હું તમને કોઈ સાધના વિશે ગંભીર વાત જણાવવાનો છું કે ન તો કોઈ પ્રયોગ વિશે વાત કરવાનો છું. આજે તમને ફક્ત અને ફક્ત એટલું જણાવીશ કે અઢાર માર્ચ જ્યારે શનિનો ઉદય થશે તો તે કેવી રીતે તમારા જીવનને પ્રભાવિત કરશે, કેવી રીતે તમારું જીવન બદલાવશે, તેના વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યો છું. હવે તમારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો હશે કે આપણે પહેલાંથી જ શનિની ઢૈયાથી પરેશાન છીએ, તો શનિદેવ હવે આપણને મુક્તિ કે લાભ કેવી રીતે આપી શકે છે, કેવી રીતે કિસ્મત જગાડી શકે છે? તો મારો દાવો છે, તમે આ વિડીયો પૂરા ધ્યાનથી જોશો અને ધ્યાનથી સમજશો તો પૂછશો નહીં કે શું લાભ મળશે, તમે પરિણામને અનુભવી શકશો. નમસ્કાર, હું જ્યોતિષ આચાર્ય પ્રદીપ મહેતા વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી તો કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઈક કરો અને આ જે વિડીયો બનાવવામાં આવ્યો છે તે ચંદ્ર રાશિ પર આધારિત છે. તમે તેને લગ્ન રાશિથી પણ સાંભળી શકો છો અને જેઓને ચંદ્ર રાશિ અથવા તો લગ્ન રાશિ ખબર જ નથી તેઓ નામની રાશિ પરથી આ વિડીયો સાંભળી શકે છે. તો ચાલો વધુ વાત ન કરીએ, સમજીએ. મિત્રો, ત્રીસ વર્ષ પછી શનિ તમારા સુખભાવમાં ઉપસ્થિત થાય છે. તે તેની પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં જ છે. તેથી તે તમારા જીવનમાં દુશ્મનો, મુશ્કેલીઓ, કોર્ટ કેસ, અપમાન, તકરાર અને ભયથી તમારું રક્ષણ કરશે. તમને યાદ હોય તો ઠીક છે, નહીં તો હું તમને યાદ કરાવું છું કે ઓગણત્રીસમી એપ્રિલ બે હજાર ત્રેવીસનો એ દિવસ હતો જ્યારે શનિદેવ મકર રાશિમાંથી બહાર નીકળીને કુંભ રાશિમાં પ્રવેશ્યા હતા અને ત્યારથી તમારું જીવનને સક્રિયપણે પ્રભાવિત પણ કર્યું હતું.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિનું ગોચર હંમેશા મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે શનિ એ માત્ર ગ્રહ જ નથી, શનિ એક ઉર્જા છે. શનિ એક પરમાણુમાં છુપાયેલો અણુ છે. શનિ તમારામાં, તમારા શરીરમાં રહેલી એક એવી શક્તિ છે જેના પ્રકાશથી બધું જ પ્રકાશિત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં જોવામાં આવે તો શનિ ઓટોમોબાઈલ બિઝનેસ છે, મેટલ સંબંધિત બિઝનેસ છે. મહેનત પર શનિનો પ્રભાવ છે. તેમના સ્થાન જોવામાં આવે તો ફેક્ટરી, કોલસાની ખાણ, પર્વત, જંગલ, મંદિર, અહીં શનિનો સીધો સંબંધ છે. તેથી જો તમે પણ ઉપર જણાવ્યા પ્રમાણે કાર્ય કરો છો અથવા એની સાથે સંબંધિત છો તો સમજો કે દુઃખના દિવસો હવે દૂર થવાના છે. કંઈક નવું અને અનોખું થશે અને જેનો અંદાજો લગાડવો પણ અત્યારે ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યો છે અને તમે ન લગાડી શકો, કારણ કે જ્યારે શનિદેવ અસ્ત થઈને તમારી કુંડળીના ચોથા ભાવમાં ઉદય થશે ત્યારે તે અશક્યને શક્ય બનાવશે. સૌથી પહેલું કામ તે જે કરશે તે તમારો વિશ્વાસ દૂર કરશે, ઈચ્છાઓની ઉણપને દૂર કરશે. કમેળભર્યા લગ્નને કારણે પારિવારિક તણાવ રહેતો હતો કે પછી તમને પરિવાર તરફથી સહયોગ નહોતો મળી રહ્યો, પછી તે પૈસાની બાબતમાં હોય, પ્રેમની બાબતમાં હોય કે વિચારોની, શનિદેવ આ ખામીઓમાંથી બહાર કાઢશે. જો બધું હોવા છતાં પણ લગ્ન નક્કી નહોતા થતા, તમને જીવનસાથી ગમે છે, પરિવાર પણ સારો છે, પૈસા પણ સારા છે, દેખાવ અને રૂપરંગ પણ ઠીક છે, તેમ છતાં લગ્ન કરવામાં કોઈને કોઈ સમસ્યા આવતી હતી તો શનિ તમને મદદ કરશે, લગ્ન નક્કી કરાવશે, લગ્ન થશે, તમે જીવનસાથી પસંદ કરશો અથવા તમારા પ્રેમીની તમે સાવ નજદીક પહોંચી જશો. જો તમે બે ભાગીદાર છો, સંયુક્ત રીતે ધંધો ચલાવો છો અને તમારી આવક ઘટી રહી છે, ધંધામાં કોઈને કોઈ કારણસર નુકસાન થઈ રહ્યું છે, ક્યારેક કામ પણ મળતું નથી, ક્યારેક કારીગરો બગડે છે, ક્યારેક મશીન બગડે છે, સામાન સમયસર બનતો નથી અથવા તો સમયસર તમે પહોંચાડી શકતા નથી, તો શનિદેવ તમને આ પરિસ્થિતિઓમાંથી હવે બહાર લાવશે. તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. દરરોજ વૃદ્ધિની તકો મળશે. ધનમાં વૃદ્ધિની નવી તકો મળશે, કારણ કે શનિદેવ પારિવારિક વિવાદને ખૂબ નજદીકથી જોયો છે. જ્યારે શનિદેવ માતાના ગર્ભમાં હતા, તેમની માતા ભગવાન શિવની પૂજામાં તલ્લીન હતા. ખાવા પીવાનો પણ હોશ ન હતો અને તેના પ્રભાવને લીધે શનિદેવ ગર્ભમાં શ્યામ રંગના થઈ ગયા હતા. પછી જ્યારે તેનો જન્મ થયો અને સૂર્યદેવે તેના પર આરોપ લગાવ્યો કે શનિ એ મારો પુત્ર નથી, ત્યારથી શનિ અને સૂર્યની વચ્ચે શત્રુતા છે.
અને એ બંને વચ્ચે દુશ્મનાવટ થઈ. હવે એ જ શનિદેવ ઉદય થયા પછી તમારા ઘણા અધૂરા પ્રોજેક્ટને પૂર્ણતા તરફ લઈ જવામાં તમારી મદદ કરશે. વર્ષના અંત સુધીમાં દરેક કાર્યમાં ભાગ્ય તમારો સાથ આપશે. ઉપરાંત તમને યોજનામાં પણ સફળતા મળશે. તમારા વ્યવસાયમાં પૈસા કમાવાની ઘણી મોટી તકો આપશે. એવું નથી કે તમે ફક્ત નોકરી જ કરશો. નોકરીની સાથે તમને પૈસા કમાવા, પૈસા મેળવવાના વિવિધ રસ્તાઓ પ્રાપ્ત થશે, સ્ત્રોતો પ્રાપ્ત થશે. કેક પર આઈસિંગ ત્યારે થશે જ્યારે મંગળ શનિને પ્રભાવિત કરશે. હવે તમે મંગળના ગુણધર્મો તો જાણો જ છો. તે જમીન અને મિલકત પર પ્રભુત્વ ધરાવે છે. તે તમારા રક્તને શુદ્ધ કરે છે, અગ્નિથી સંબંધિત વ્યવસાયની ઊંચાઈ ઉપર લઈ જાય છે. તેથી આ સમય દરમિયાન તે બે રીતે ફાયદા આપશે. તેઓ તમારી દુકાન અથવા વ્યવસાયના વિસ્તારમાં ગ્રાહકોને તમારી પાસે મોકલશે. તમને નુકસાનને બદલે નફો અપાવશે. તમારા વ્યવસાયમાં સારી પ્રગતિ કરાવશે. અને જો તમારી કુંડળીમાં શનિ મજબૂત સ્થિતિમાં હશે તો તમને આ સમયગાળા દરમિયાન દેવામાંથી પણ બહાર આવવાની તક આપશે. શનિનું ગોચર ઋણમુક્તિના દ્વાર ખોલશે. વિદેશ યાત્રા અને વિદેશમાં શિક્ષણનો લાભ અપાવશે. બે હજાર ચોવીસ પહેલાં તમને તમારી ઈચ્છિત સ્થાન પર ટ્રાન્સફર અને પ્રમોશન પણ પ્રાપ્ત થશે. બીજો ફાયદો મળશે રિસર્ચ સાથે જોડાયેલા લોકોને અને મહેનત કરનારા લોકોને. તમે તમારા સહકર્મીઓથી આગળ વધશો. તમારા દુશ્મનો તમારા મિત્ર બની જશે. તમે ઓચિંતા અને વળતા હુમલાની જાળમાંથી બહાર નીકળી જશો. સતત મહેનતના આધારે તમને એવી તક મળશે જેનો લાભ લઈને સંપૂર્ણ રીતે આગળ વધશો. તમારા સમગ્ર જીવનની ગતિ બદલાઈ જશે. મિત્રો, હું હંમેશા કહેતો આવ્યો છું કે કુંડળીમાં સારા અને ખરાબ યોગો રહેલા હોય છે. કોઈ સારો યોગ વ્યક્તિને સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, તો કોઈ ખરાબ યોગ વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતો. એટલે જીવનને સમજવા માટે, જીવનને આગળ વધવા માટે કુંડળીનું વિશ્લેષણ કરો અને આગળ વધી જાઓ. જય ગુરુદત્ત, જય ગિરનારી.